આપણે બાળકોના લંચ બોક્સમાં કંઈ ને કંઈ એવું હેલ્ધી તો આપતા જ હોઈએ છીએ, પણ જ્યારે સમય ના હોય ત્યારે એવું થાય કે શું બનાવશું બાળકો માટે, તો એવું કંઈક ને કંઈક વસ્તુ બનાવતા જ હોઈએ છીએ જેનાથી બાળકો પણ ખુશ થઈ જાય અને આપણે પણ ખુશ. તો એના માટે મેં સૌથી પહેલાં અહીંયા મોટી કઢાઈ લઈ લીધી છે. એક બાજુ ભાતને પણ બાફી લીધા હતા, તેમાં થોડુંક મીઠું નાખીને બાફી લીધા હતા. ત્યાર પછી તેલ ગરમ થતાં રાઈ થોડીક જ એડ કરી છે, જીરાનું પ્રમાણ વધારે નાખીને હિંગ હળદર રાખીને મોટી મોટી સ્લાઇસમાં આ રીતે ગાજર કાપી લીધા છે. આવી રીતે ગાજર કાપવાથી ઝટપટ પણ થાય છે અને દેખાવ પણ ખૂબ જ સરસ આવે છે. તો ગાજરને 1થી 2 મિનિટ માટે આ રીતે સાંતળી લેવાના છે. 2 મિનિટ જેવું થઈ જાય ત્યાર પછી આપણે આ જ રીતે લાંબી સ્ટ્રીપમાં કેપ્સિકમ કાપી લીધા છે. કેપ્સિકમને પણ આ જ રીતે ઉમેરી દઈશું. જો તમારી પાસે યલો કે રેડ કલરના હોય તો તે પણ ઉમેરી શકો છો. મારી પાસે ફક્ત ગ્રીન કલરનું હતું તો મેં તે ઉમેરી દીધું. આપણી પાસે જે વેજીટેબલ અવેલેબલ હોય તે એડ કરી શકો છો. કોબી અવેલેબલ હોય તો તે પણ નાખી શકો છો. ફરીથી 1-2 મિનિટ પછી આપણે આ રીતે કાંદાને પણ લાંબા લાંબા કટ કરીને એડ કરી દેવાના છે. લાંબા કટ કરવાનો ફાયદો એ છે કે ઝટપટ કટિંગ થઈ જાય છે અને દેખાવ પણ ખૂબ જ સરસ આવે છે. બધી જ વસ્તુને 2 મિનિટ રાખવા માટે મીઠું એડ કરીને ખૂબ સારી રીતે હલાવીને 3થી 4 મિનિટ સુધી પાકવા દેવાનું છે. 4થી 5 જ મિનિટમાં આપણા શાકભાજી છે એકદમ જ મસ્ત સોફ્ટ થઈ જશે, વધારે વાર પણ નહીં લાગે અને ઝટપટ બની જશે. તો બાળકોનું લંચ બોક્સ બનાવો ત્યારે આ રીતે ચોક્કસથી બનાવો, ફટાફટ બની જાય, બાળકોને પણ ભાવે અને આપણે પણ વધારે સમય ના બગડે. તો બધી જ વસ્તુને સારી રીતે હલાવી લીધા પછી 3થી 4 મિનિટ પછી આપણે જોઈએ તો આપણા શાકભાજી સોફ્ટ થઈ ગયા છે અને થોડાક ગળી પણ ગયા છે, તેની ક્વોન્ટિટી પણ ઓછી થઈ ગઈ છે. એ જ સમયે મેં અહીંયા શેઝવાન રાઈસનો મસાલો લીધો છે, તેને એડ કરી દીધો છે. મેં ભાતમાં મીઠું નાખ્યું હોવાથી અત્યારે હવે હું વધારે મીઠું એડ નહીં કરું અને તીખાશ પણ એડ નથી કરતી, કેમ કે મસાલામાં થોડીક તીખાશ આવે છે. જો તમે એડ કરવા માગતા હોય તો કરી શકો છો. ત્યાર પછી આ રીતે મેં મસ્ત મજાના ભાત બાફી લીધા હતા, જે એકદમ જ છૂટો છૂટો દાણો છે. ખૂબ જ સારી રીતે ઉપર નીચે કરીને મસ્ત રીતે હલાવી લેવાનું છે. ભાત પણ આપણા ગરમ છે અને શાકભાજી પણ ગરમ છે, કઢાઈ પણ ગરમ છે, એટલા માટે મેં ગેસની ફ્લેમને ઓફ કરી દીધી છે અને ખૂબ સારી રીતે હલાવી લીધું છે. ત્યાર પછી ધાણા નાખવાનું કેમ ચૂકાય, બાળકો ખાય કે ના ખાય ઉપરથી ધાણા જરૂરથી એડ કરી દેવાના, કે જેનાથી બાળકોને ક્યારેક કેવું થાય ખ્યાલ પણ ના આવે અને ખાઈ પણ લે. તો આ રીતે લંચ બોક્સ રેડી કરી લેવાનો છે. તો મારા અહીંયા શેઝવાન ફ્રાઈડ રાઈસ એકદમ જ ઝટપટ બનીને રેડી છે. ખરેખર ખાવાની ખૂબ જ મજા આવશે અને તમારું બાળક આખું લંચ બોક્સ છે એ ફિનિશ કરીને આવશે. તો મેં ફ્રાઈડ રાઈસની સાથે ભૂંગળી તળીને રાખી હતી, એટલે કે નાના નાના ભૂંગળા તળીને રાખ્યા હતા, તે પણ આપી દઉં છું અને સાથે તમે બટર મિલ્ક એટલે કે છાશ પણ આપી શકો છો. તો આમ આજનું આ લંચ બોક્સ છે એકદમ જ ઝટપટ અને મસ્ત રીતે રેડી થઈ ગયું છે. ખરેખર ખૂબ જ ભાવશે, મારા બાળકને પણ ખૂબ જ ભાવ્યું હતું. તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, તમારા બાળકને પણ ખૂબ જ ભાવશે અને લંચ બોક્સ બનાવવામાં તમારે જરૂર બિલકુલ જ વાર નહીં લાગે, બહુ મજા પડી જશે. જય શ્રી કૃષ્ણ.